નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. બડકમદાર. સ્ટેશને દેવું સામે લેવા આવેલો. એના મોં પર લાલી ચડી હતી. ઓ અંશુ, એક કહી એણે અંશુને બાથમાં લઈ એ ચીસ પાડે ત્યાં સુધીની ચીપ દીધી ને અંશુને રીઝવવા એ ભાત ભાતની પસોવાણી કરવા લાગ્યો. એણે યમુના બહેનની પાછળ છાનામાના જઈને ચીટી ખણી. કોપેલી યમુના પાછળ ફરી જુએ તો દેવું મોં ફેરવીને સાવ અજાણ બની ઊભેલો. યમુનાનો કોપ મસ્તી રૂપમાં ફેરવાઈ ગયો. યમુનાએ દેવુના બરડામાં એક ધબ્બો દીધો. સામાન ઉપડાવતી ભદ્રાએ આ તોફાન મસ્તીમાં દેવુનું ને યમુનાનું નવું જીવન નાદ કરતું દીઠું. કોઈકને ધબ્બો મારવાનું દિલ તો એનેય થઈ આવ્યું, પણ એનો ધબ્બો સુસ્થાને શોભે તેવો કોઈ બરડો ત્યાં નહોતો. કિશોર છોકરો કે ગાંડી બૈરી બની જવા એનું મન ઝંખી ઊઠ્યું. ફટવ્યો લાગે છે તારી બાઈએ રસ્તે ટપ્પામાં, ભદ્રાએ દેવુને અભિનંદન આપ્યા. ફટવે જ તો, શા માટે ન ફટવે? દેવુના ગલોફા ફૂલ્યા. ભદ્રાએ અંતરથી આશીષો દીધી ને કહ્યું, મારી ગેરહાજરીમાં ઘી ગોળ કેટલા ઉડાવી ગયો તેનો હિસાબ દેજે. જલદી ઘેર જઈને રઢિયાળા. ચોરીને ખાધું તેનો હિસાબ હું શાનો દઉં? ચોરને પકડવા આવનારે જ એ તો શોધી કાઢવું રહ્યું. ભદ્રાને આ જવાબો સુખના ઘૂંટડા પાતા હતા. હાશ ભેઈ, છોકરાના મોં માથેથી મારી કે કોઈની ઉશિયાર તો ગઈ. હું કેટલું ખવરાવતી તોયે કદી લોહીનો છાંટોયે ઢીલો ચડ્યો તો? હે તુલસીમા, મારો ભાર તમે ઉતાર્યો. એણે પૂછ્યું, બા શું કરે છે? નજરે જોજો ને, ઘર ક્યાં દૂર છે? જોઈ જોઈને ધજજો. જોઉં તો ખરી, મને ધજાડે એવો તે કયો અગ્નિ પેટાવેલ છે તારી બાએ? એમ કહેતી ભદ્રા ઘરમાં દાખલ થઈ ત્યાં તો તેણે અનાજની ગુણીઓ ઠલવાયેલી દીઠી. ચોખાને ઘઉંના ડુંગરા થયા હતા. સોવાનું ને ઝટકવાનું કામ ધમધોકાર ચાલતું હતું. સાફ થયેલા અનાજને એનેડિયું ચડાવીને ક્રિયા થઈ રહી હતી. બે મજૂરણોના હાથમાં સૂપડાં ને ચાણીઓ ચાલી રહ્યા હતા. ને એ ઓરડો વટાવી ભદ્રા બીજામાં ગઈ તો એણે બડકમદાર બડકમદાર એવા શબ્દોના સસરાના ગળામાંથી પૂર્ણ છટા સાથે છૂટતા સાંભળ્યા ને ત્યાં એણે પિંજરાની તાત ચાલતી દીઠી. બાપુજી ત્યાં બેઠા બેઠા ઘરના જરી પુરાણા ગાદલા ઉખેડાવી અંદરનું રૂ પીંજાવતા હતા. એણે ઊઠીને તરત કહ્યું, પહોંચ્યા ને તમે વા?
બડકમદાર: હાશ, હવે હું તો છૂટવાનો. આ કંચને તો મારા માથે કેર ગુજાર્યો છે. લાવી દો એરંડિયું, લાવી દો સામટા દાણા, લાવી દો નવું રૂ. આ રૂ સારું નથી ને આ એરંડિયું દાણામાં ચડાવવા નહીં ખપ લાગે. આ ખાટલાની પાટી બરનાને તેડાવો ને પેલા ખાટલાને વાણ ભરાવી દો. મને તો પગે પાણી ઉતરાવ્યાં છે. બાપ, આ તે દીકરાની વહુ કે કોઈ નખત્તિ દીકરો, મને બેસવા દેતા નથી. તેમે હતા તો કેવું સુખ હતું મારે! દસ દસ વરસ વહેલાના દેવુના મૂતરેલા ગાભા જેવા ગાદલા, એયને મજાથી ચાલતા, ને પંદર વરસથી પાટી ધોયા વગરના ઢોલિયામાંયે ઘસઘસાટ ઊંઘ આવી જતી, ને વળી મહિને મહિને દાણું લાવીને ખાતા. તેને ઠેકાણે આ તો ઘરમાં મોટી રાજક્રાંતિ થઈ રહી છે. મને શી ખબર કે તમારી દેરાણીને તમે આવડા પહોંચેલા કરી નાખ્યા હશે? નહીંતર તમને હું દૂર રાખત શા માટે? હવે તો બાઓ, તમારી સત્તા આ ઘર માથેથી ગઈ છે. ઘરના ખરા માલિક આવી પહોંચ્યા છે. હું સાચવવાનું કહેતો ત્યારે આકરું લાગતું તો હવે લેતા જાઓ. તમારી સત્તા ઝૂંટવાઈ ગઈ. હાથના કર્યા હૈયે વાગ્યા. દેવું ભદ્રાએ પીઠ ફેરવી સસરો સાંભળે તેમ કહ્યું, બાપુજીને કહે કે મને બનાવો છો શાને? તમે જ ઉપર રહીને કંચનની મદદથી મારી સામે આ કાવતરું રચ્યું છે. ના, એટલા માટે જ એને લઈને તમે અહીં આવ્યા હતા. પણ એ ગઈ ક્યાં? એમ કહેતી ભદ્રા બીજે ઓટે દોડી ને ત્યાંય એણે કંચનને પીએલા રૂના પોલ પાછળ છુપાયેલી પકડી પાડતાં સામસામી હસાહસ મચી રહી. કાવતરાબાજ કહી ભદ્રાએ એના કાન આંબળ્યા. ભર્યો ભર્યો કંચનનો દેહ અંદરથી કોઈ અજબ સ્ફૂર્તિથી ઊછળી રહ્યો. એના અંગે અંગમાં જીવન કોઈ લાયસન્સ નૃત્ય ખેલી રહ્યું. તેની પાછલી જેવી ગતિમાન કાયા ભદ્રાના હાથમાંથી સરી જવા લાગી. પીંજેલું રૂ પડ્યું હતું તેના સફેદ સુંવાળા પોલને બાથમાં લઈને કંચન બોલી ઊઠી, ખરેખર ભાભીજી, આજ સુધી બબ્બે મોટા ગાદલામાં સૂતા છતાં આ તો કદી ખબર જ નહોતી. મને તો એવું થાય કે રોજે રોજ નવા ગાદલા ભરાવ્યા જ કરું, રોજે રોજ નવું નવું રૂ પીંજાવ્યા જ કરું. ને સાંભળો તો આ પિંજરાની તાત શું બોલે છે? એમ કહેતે એણે તાતના ઢેટ ડેફ ઢફ ઢફ એવા અવાજોના ચાળા પાડી હાથની ચેષ્ટા માંડી. ભદ્રા સમજી ગઈ, આ સર્વ સ્ફૂર્તિની ભૂખ એના શરીરની ગર્ભવતી સ્થિતિને આભારી છે. ભદ્રાએ એને મસ્તકે હાથ મૂકીને ફક્ત એટલું જ કહ્યું, હિલોળા જ કર તું તારી બેન, હિલોળા જ કર. આ ઘર તારું જ છે. ને બાપુજી તો કાંઈ છે ને ભાભીજી? કંચને વાત આદરી, હું જે કહું તે કરવા કડે.
પગે બડકામદાર, ગાદલા માટે નવું કાપડ લાવો તો કહે કે બહુ સારું. બડકામદાર જે માગો તે લઈ આવી દેવા માટે બસ બડકામદાર. એ બોલે છે ત્યાં તો મારાથી હસી પડાય છે. એ બડકામદાર બોલે છે ને મારા તો પેટના જ ભાભીજી કાંઈ ઉછળવા લાગે છે. એમ બોલતી કંચન જેણે ત્રણ ત્રણ કસ સુવાવડ જ જોઈ હતી, જેણે સાતમા ને આઠમા મહિનાની સગર્ભાવસ્થાએ અનુભવાતો સ્વાદ કદી ચાખ્યો નહોતો, તે આ નવા અનુભવની કથા કહેતા નીચે જોઈ ગઈ. એના પેટમાં બાળકનું સ્પંદન ચાલતું હતું. ભદ્રાએ એનું મોં ઊંચું કર્યું ને એની આંખોમાં પલ પૂર્વેના થનગનાટને બદલે ગ્લાનિ ને વિષાદ, ભય ને ચિંતા નિહાળ્યા. એનો પણ મર્મ ભદ્રા પારખી ગઈ. કંચનનાં નેત્રો એકાદ મહિના પછીની કટાકટી પર મીટ માંડી બેઠાં હતાં. એ ટાણે, એ પ્રસવની ચીસો ટાણે, એ શિશુના પહેલા રુદનને ટાણે આના આ જ સસરાના કાનમાં શું થશે? આ ભદ્રા, આ પાડોશીઓ, સુયાણી વગેરે સૌ શું કરશે? કોઈને કંઈ આડું અવળું કરવાની સૂચના તો નહીં થાય? એ કલંકનો નિકાલ તો કોઈને નહીં ભળવાય? એ એક એક મનોવેગને ભદ્રાએ પકડી પાડ્યો ને એણે કશું જ બોલ્યા વગર કંચનના રૂના પોલ પર ઢળેલા ચહેરાની જમણી આંખને ખૂણે આવેલું આંસુનું ટીપું હળવી આંગળીએ ઉપાડી લીધું. ત્યાં તો સસરાનો શબ્દ સંભળાયો, બડકામદાર, હું શાક લેવા જાઉં છું. ગાદલાના ગલેફનું કાપડ લેતો આવું છું. બીજું કાંઈ જુએ છે બડકામદાર? ઠેક, અત્યારે યાદ ન આવતું હોય તો પછી કહેજો. બડકામદાર કરમીની જીભ અને અરકર્મીના ટાંટિયા અલીઓ અંશુ. બડકામદાર યમુના. બડકામદાર એમ બોલતા સોમેશ્વર માસ્તર રૂપેરી હાથવાળી શીશમ લાકડી વીંઝતા ઘરમાં છુપાઈને યશતી યમુનાના માથા પર લાકડી અડાડતા કહેતા ગયા કે બડકામદાર કોણ કહે છે તું ગાંડી? બિલકુલ ગાંડી નહીં. બડકામદાર, બડકામદાર શબ્દ કોઈ મંત્ર કે સ્ત્રોત સમો બન્યો હતો. એ ઉચ્ચાર આખા ફળીમાં જીવન પાથરતો હતો. એ શબ્દ વાટે એક વૃદ્ધની સ્ફૂર્તિ ને શક્તિ હવામાં લહેરીમાં પાડતી હતી. ચાલ્યા જતા સસરાની પાછળ શેરી પણ ગાજતી ગઈ. બડકામદાર. ભદ્રાએ એનો મર્મ પણ કલ્પી લીધો કે સસરા જાણે કોઈક અપૂર્વ આપત્તિના કસોટીકાળને માત્ર કૃત્રિમ હિંમતનો સંચય કરી રહેલ છે એવો અર્થ એણે ઉચ્ચાર પગલે પગલે કાઢવાનો એ વગર બીજો હેતુ ન હોય ને કસોટીનો કાળ ક્યાં દૂર હતો? એક મહિના પછી એક પ્રભાતે કંચનની એ પ્રસવ ચીસોનો પ્રારંભ થયો. એના ખાટલાને ઝાલીને ભદ્રા સુયાણીની સાથે બે રાતથી બેઠાબેઠ હતી. વેદના અસહ્ય હતી. કંચનને વેદના પીવાની ટેવ નહોતી. એને તો જાણે કોઈક અગ્નિકુંડમાં ઝીંકી દીધી. એને ચીસોને દાબવાની શક્તિ હતી તેટલી ખર્ચી, પણ છેવટે હોઠની ભોગળો ભેદતો ભેદતો સ્વર છૂટ્યો. કોના નામનો સ્વર? કોને તેડાવવો પોકાર? કોને બોલાવતી ચીસ? એનું કોણ હતું? એને મા નહોતી, બહેન નહોતી, બાઈ નહોતો ને એ પણ એવી બહેનપણી નહોતી. એક પણ નારી સન્માનક પુરુષમિત્ર નહોતો. ભરથાર પણ હતો, પણ નહોતા જેવો. દરિયાપાર બેઠેલો રૂઠેલો, પોતે જ ફગાવી દીધેલો. કોનું નામ પોકારે? કોના નામનો આકાર ધર્યો એ વેદનાની આર્તવાણીએ? બાપુજી, બાપુજી, ઓ મારા બાપુજી, જી જી એમ પુકારત એના દાંતની કચડાટી બહાર બેઠેલા સસરાએ સાંભળી. કંચનને મન પોતાનું પરિત્રાતા, પોતાને માટે જનની જોડે પણ યુદ્ધ માંડનાર આ એક જ પુરુષ હતો. સસુર સોમેશ્વર હતો. એણે પુકાર્યું, બાપુજી, ઓ મારા બાપુજી. ઈ ઈ ને દાંતની કચરાડી પર કચરાડી. તુલસીમા, હે તુલસીમા, તુલસીમા, સારાવાના કરશે બેન. બેઠી બેઠી ભદ્રા કંચનના લથડતા કકળતા ભાંગી તૂટેલા થતા શરીરને ટેકવતી બોલતી હતી. સોમેશ્વર માસ્તરનો એ સૌથી વધુ કપરો કસોટીકાળ હતો. ગઈ કાલ સુધી એણે વૈદ્યને બોલાવેલા, ઓસડિયાં ખવડાવેલા, સુવાવડનો ઓરડો સ્વચ્છ કરાવી ત્યાં ઢળવાના ખાટલામાંથી વીણી વીણીને માંકડ કાઢેલા, ધૂપ દેવરાવેલો, ઓરડાને ગોમૂત્ર છાંટાવેલા ને પૃથ્વી પર મહેમાન બનનારા મટે નાની મંચી, પોચી ગાદલી અને બાળોતિયાના ટુકડા પણ પોતે ચીવટ રાખીને તૈયાર કરેલા. એ જ ડોસાએ જ્યારે પ્રસવ સામે દીઠો ત્યારે એક જ ધ્રુજારી અનુભવી એનું હૈયું પાછું પડ્યું. એનું અંતર ગુહામાં બેઠેલો સંસારી બોલી ઊઠ્યો. અલ્યા ઈ પણ આ બાળક કોનું ને આ શી વાત? અલ્યા આ દીકરાની નામમર્દાઈના નગારાઓ વગડાવત છે? અલ્યા આ ચીસો પાડનારી લગીરે લજવાતી નથી? ઝાઝા વિચારોએ એને જાણે કે પીખી નાખ્યો, એને સ્વેદ વળી ગયો. ને આજના એક મહિનાથી જે શૌર્ય શબ્દ બડકામદાર એના મોં જપવા નહોતો દેતો તે એના ગળાની નીચે રોકાઈ ગયો. બાપુજી, બાપુજી, ઓ મારા બાપુજી. ઈ ઈ ચીસો ઊઠી રહી. ચીસ પાડનારી રાહ જોતી રહી કે હમણાં પડકારશે ડોસા. બડકામદાર એટલે હું માનીશ કે મારા સસરા મારી વહાર કરવા મને દાનવોથી રક્ષવા અહીં જ બેઠા છે. પણ કોઈ ન બોલ્યું. બડકામદાર સોમેશ્વરને લજ્જાએ, નબળા વિચારોએ ને આ ચીસોની નફ્ફટાઈએ ભાંગી નાખ્યો. એણે કાન આડી હથેળીઓ દીધી. એણે વહુના પ્રસવખંડની પરસાળ છોડી દીધી ને જાણે કે નાઠો. પણ નાસીને જાય ક્યાં? નાસીને જવાનું એક જ ઠેકાણું હતું, પાછલી પરસાળે પડેલો અંધ જયરામનો લબાચો. સોમેશ્વર સરકીને ત્યાં પહોંચ્યા. એણે જઈને જયરામના હાથ ઝાલી લીધા. એના મોંમાંથી કરમ કરમ એવા ઉદાસ સ્વર નીકળ્યા. જયરામે ઘરમાં જાણે કશું જ બનતું નથી એવા મિજાજે કહ્યું, "કા દેવજી, આજ તમારું બડકામદાર ક્યાં તબડકાવી ગયું? ચૂપ રહે ભાઈ, બોલ મા. સોમેશ્વર શાળાનો પંજો દાબ્યો. હું હાર્યો છું. મેં આ શું કર્યું? હે જયરામ, તેં આ શી સલાહ દીધી'તી મને? શું છે? જયરામ હસ્યો. આ કોનું સંતાન, હેં? આ કોનું હશે એ તો ખબર નથી દવજી. પણ તમને કંઈ ખબર છે કે હું મારી માને પેટે કોનો જન્મ્યો હતો? હેં દવે? પાકી ખબર છે તમને કે હું મારા બાપનો જ છું, હેં? એવા બોલના તાણા સોમેશ્વરની જીભને દેવાય તે પૂર્વે તો અંધાએ આગળ પ્રશ્ન કર્યો, ને તું પડે તારી માને પેટે કોનાથી? તારા બાપથી જ પાકેલ તેની તને ખાતરીબંધ ખબર છે? કે દવે? એંસી એંસી વરસના આપણે જ્ઞાતિલાને પૂછી જોશું, હેં દવે, કે મારી ને તારી માના પેટે હું ને તું કોનાથી પાક્યા'તા? સોમેશ્વર ચૂપ બન્યો. થોડીવારે એ મૌન ટક્યું. એ મૌનને વીંધીને બૂમ પડી, ઓ બાપુજી! ઓ મારા બાપુજી! ઓ ઓ જાઓ દવે, અંધાએ કહ્યું, ને મનેયે લેતા જાઓ. કોઈએ સંતાન કોનું છે એવું પૂછવા જેવું નથી. તે પૂર્વે આપણે આપણી જાતને પૂછવું કે હું પોતે કોનો હોઈશ? માટે ચાલો, એને હિંમત આપો. પરસાળમાં બેસીને બીજાને હાથે દોરતો અંધ તે ટાળે સોમેશ્વરને દોરી પ્રસવખંડ પાસે લઈ ગયો ને ઊભો રહ્યો. તે પછી પ્રસવની ભયંકર વાણીઓ આવી ચીસ પડી, બાપુજી! ઓ મારા! હો બચ્ચા! આ રહ્યો હું બચ્ચા! બડકામદાર એ શબ્દો કંચને સાંભળ્યા ને તે પછી બીજી ક્ષણે વિશ્વની પરસાળે બ્રાહ્મણવાડાની ઓરડે તુલસીને ક્યારે પ્રભુઘરના પરસાણેલા સી એક બાલિકા ઊતરી પડી. સુએણીએ બહાર આવી ખબર દીધા, દાદાને ઘેર લેણિયાત આવી. બડકામદાર એ બોલ બોલ સોમેશ્વર માસ્તર ગદગીત બન્યા. એ તુલસી ક્યારે ગયા? ત્યાં યમુના અંશુને લઈ ચૂપચાપ બેઠેલી આંખે બેઠી કંઈક પ્રાર્થના લવતી હતી. અંશુને પણ એણે હાથ જોડાવ્યા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.